CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દહેજથી કર્મચારીઓને ભરૂચ લાવતી બિરલા કોપર કંપનીની ચાલુ બસમાં અચાનક આગ લાગતા આખી બસ બળીને ખાખ થઈ ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભરૂચ અને દહેજ વચ્ચે સવારના સમયે કર્મચારીઓને લઈને આવતી લક્ઝરી બસમાં અચાનક આગ લાગતા અંદર બેઠેલ કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ. જો કે આગ શરૂ થયા બાદ આખી બસ આગની ચપેટમાં આવી જતા બસને ભારે નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં કામ કરતા કામદારોને લાવવા લઈ જવા માટે અનેક ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો ચાલે છે. ત્યારે સવારે દહેજમાં આવેલી બિરલા કોપર કંપનીની બસ તેના કર્મચારીઓને લઈને ભરૂચ તરફ આવી રહી હતી. તે સમયે વેસદડા ગામ નજીક ડ્રાઈવર બાજુ અચાનક ધુમાડા નીકળતા ચાલક સહિત તમામ કર્મચારીઓ નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ જોતા આખી લક્ઝરી આગની ચપેટમાં આવી જતા ભડભડ બળવા લાગી હતી, જેથી દૂર દૂર સુધીના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જો કે ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચે તે પહેલા જ બસ સંપૂર્ણ રીતે આગની ચપેટમાં આવી જતા ટ્રાવેલ સંચાલકને ભારે નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય, આટલી મોટી કંપનીની કર્મચારીઓને લઈ જતી બસમાં સેફટી માટે ફાયર એક્સટિંગ્વિશરની સગવડ ન હોવાને કારણે નાની આગ મોટી આગમાં પરિવર્તિત થઈ હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.